ગરીબ ખેડૂતોની જમીન પડાવી લેવાનું કૌભાંડ, બળતા નામના ઉપયોગથી ખોટી વારસાઈ કરાવી. અમદાવાદના વ્યક્તિએ બળતા નામનો દુરુપયોગ કર્યો. ગોપાલ બ્રહ્મભટ્ટ નામના શખ્સે ખોટી વારસાઈ કરી. આણંદના 29 ખેડૂતોની જમીન વારસાઈ કરાવી લેતા ચકચાર મચી. તો ગરીબ ખેડૂતોને મૃત જાહેર કરી વારસાઈમાં નામ કરાવી ખેડૂતોને ઓનલાઈન વારસાઈની નોટિસ મળતા આ મામલો સામે આવ્યો. પૂર્વ પોલીસ અધિકારીઓના વારસદારોએ અરજી કરી હતી. ચંદુ મંગળ નામના ખેડૂતોની જમીનમાં નામ દાખલ કરવા અરજી કરી. આણંદ કલેક્ટરની કોર્ટમાં ખેડૂતોને સાંભળવામાં આવ્યા. ચંદુ મંગળ નામનો 29 ખેડૂતોને કલેક્ટરે સાંભળ્યા.
મારી જમીન પર, મિલકત પર જે મને મરણ સાબિત કરી અને મારા જમીન પર બીજા બ્રહ્મભટ્ટ કહીને મધુસૂદન અંદર દાખલ થયેલો છે, એ ખોટી રીતે હેરાન કરે છે. એ મને મરણ બતાડે છે. મારી ઉંમર 34 વર્ષ છે અને મારો છોકરો કે 66 વર્ષનો છે. એ તે અત્યારે હયાતમી મેં જોયો, એને અહીં આવ્યો છે તો આવી રીતે ફ્રોડ કરી અને અમને બધાને ખોટો હેરાન કરે છે.
મારા ભાઈ ચંદુભાઈ મંગળભાઈની જમીન આ ભાઈને મારા એ કરી દાખલો એ કરી અને એમને વારસાઈમાં નામ એમનું ઘાલ્યું છે મધુસૂદન ચંદુલાલ બ્રહ્મભટ્ટ. આ ભાઈ 34 વર્ષના છે, એમનો છોકરો છે 64-65 વર્ષનો. એક આ મારા બાપુ થાય અને છોકરો મોટી 64 વર્ષની ઉંમરનો.
12/4/85ની સાલમાં હું મરી ગયેલો એવું સાબિત કર્યું છે એમણે. અને મારી નકલની અંદર એન્ટ્રી પડી છે કે ચંદુભાઈ મંગળભાઈ 12/5/85ની સાલમાં મયત છે, જે જગ્યાએ હું અત્યારે હયાત છું. હવે મારે કંઈક જમીનમાં કંઈક કરવું હોય, મારે લોન લેવી હોય તો નંબર 6ના હકપત્રમાં મારું મરણ બતાવે છે, તો મને સરકાર કઈ રીતે લોન આલે? મારે કંઈક કામ કરવું હોય તો કઈ રીતે કરી શકું? એટલે આવા ફ્રોડ થાય એ બધું ખોટું છે સાહેબ. કોઈ ગરીબને વીઘું દોઢ વીઘું જમીન હોય તો કઈ રીતે આશરો કરે? અને આ ખોટી રીતે આ હોય હેરાન કરે ને અમને મજૂરી પૈસા મળે નહીં સાહેબ, એવું કામ છે અત્યારે.
અમને એક વર્ષ પહેલાં એમના અમારું સર્વે નંબર છે 1068 વડોદમાં, ત્યાં આગળ પોલ્ટ્રી ફાર્મ છે. એ જમીન ઉપર એકદમથી અમને નોટિસ આવી કે તમારા ફાધર અમે વારસાઈ કરી દીધી છે અને ચંદુભાઈ મંગળભાઈ મરી ગયા છે. જો કે મારા પપ્પા અહીં હયાત છે. એના માટે એક વર્ષથી અમે ધક્કા ખાઈએ છીએ. આજે કલેક્ટરમાં આવ્યા.
બાકી મેં વારસાઈ ખેડા આણંદ જિલ્લાની અંદર ટોટલ 50 કરેલી છે, 50 વારસાઈ, એમાં 23 જણા હાજર અહીંયા થયેલા છે.
બીજા જિલ્લાઓમાં કેટલી?
બાકી કોઈ આયા નથી, બીજા જિલ્લામાં નથી કરી, ખાલી આણંદ જિલ્લાનો રહેવાસી છું એટલે આ કલેક્ટર સાહેબના હાથમાં મારા નંબર આવે છે. વાલેજ ગામ મારું, આ કલેક્ટર સાહેબ આણંદ કલેક્ટર સાહેબના હાથમાં, એટલે અહીંયાથી સિવાય મેં બહાર વારસાઈ નથી કરી.
ટોટલ કેટલી કરી છે?
ટોટલ 49-50 જેવી છે.